વડોદરામાં સરદાર માર્કેટના વેપારીઓને દુકાન ખાલી કરવા બીજી નોટિસ મળતા કોંગ્રેસના નગરસેવકોએ આક્રોશ વ્યક્ત કર્યો. વડોદરા શહેરના કેવડા બાગ સામે આવેલા સરદાર માર્કેટ હાલ જર્જરિત અવસ્થામાં છે, જેને લઈને પાલિકા દ્વારા તમામ વેપારીઓને દુકાન ખાલી કરી દેવા માટે નોટિસ આપવામાં આવી. કોર્પોરેશન દ્વારા સરદાર માર્કેટની જર્જરિત ઇમારત તોડી પાડવા તેના સ્થાને અન્ય આયોજન નક્કી કરવામાં આવ્યું, જેને લઈને વેપારીઓને સતત બીજી નોટિસ આપવામાં આવી છે. જોકે વેપારીઓનું કહેવું છે કે જ્યાં સુધી તેમને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે ત્યાં સુધી તેઓને ખસેડવામાં ન આવે અને જ્યારે કંઈક નવું આયોજન ત્યાં કરવામાં આવે ત્યારે આ તમામ વેપારીઓને પણ તેમાં સમાવવામાં આવે. વેપારીઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનર, મેયર, ચેરમેન સહિત તમામને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરી હતી અને આ તમામ વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા માટે કોંગ્રેસના નગરસેવકે રજૂઆત કરી હતી.
અમારા વિસ્તારમાં સરદાર માર્કેટ જે તઈ જર્જરિત છે એવી નોટિસ આપવામાં આવીને બધા જ વેપારીઓને પાંચ દિવસની અંદર ખાલી કરી દેવાનું એવું વાત કરી. એટલે અમે કમિશનર સાહેબને મળવા લઈ ગયા હતા અને અમે એ સમયમાં એ જ રજૂઆત કરી હતી કે સાહેબ, કોર્પોરેશનના નવ્વાણું વર્ષના ભાડે પટ્ટે દુકાનો છે એ લોકોની, ત્રીસ પાંત્રીસ વર્ષથી એ લોકો ભાડું ભરતા હોય છે, ટેક્સ ભરે છે, તો એ લોકોને આપણે જર્જરિત છે, તોડી નાખવાના છે, તો એમને વૈકલ્પિક વ્યવસ્થા કોર્પોરેશનના ભાડવા છે એટલે એમને કોઈ પણ કોર્પોરેશનની ઇતર કોઈ પણ દુકાનમાં એમને ધંધો કરવા, જ્યાં સુધી આપણી નવી બિલ્ડિંગ ના બન બનીને થઈ જાય ત્યાં સુધી એ ધંધો કરવા માટે કોઈ પણ કોર્પોરેશનની દુકાન એમને આપો, ત્યાં સુધી એમનો ધંધો રોજગાર ચાલ્યા કરશે. અને બીજી નોટિસ ફરીથી અમને બીજી નોટિસ આપી છે કે તાત્કાલિક તમે ખાલી કરી દેવામાં આવે, અમને નવું બાંધવાનું છે. પણ અમારી એક જ માગણી છે કે જ્યારે કોર્પોરેશનને ભાડવાત હોય તો એમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની જવાબદારી કોર્પોરેશનની છે અને જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા એ લોકોને નહીં કરી આપે ત્યાં સુધી તોડવાનું ના હોય ખરેખર. એટલે અમારી વહેલી તકે એવી માગણી છે કે એમને કોઈ વ્યવસ્થા કરી આપે અને પછી જર્જરિત છે આપણે નવી બિલ્ડિંગ બનાવી શકો, એવી આજે અમે ગઈકાલે પણ માગણી કરી હતી ને આજે પણ અમારી એ જ માગણી છે.
વડોદરા શહેરમાં હજુ બી કેટલીક ઇમારતો જર્જરિત છે, પાલિકા બેદરકારી દાખવે, શું કહેશો?
અમે એ જ કહેવા માગીએ કે આ વડોદરા શહેરમાં અસંખ્ય એવી બિલ્ડિંગો છે કે જર્જરિત છે, જે ખરેખર તઈ ઉતાવળ કરવાની હોય તઈ નહીં કરતા, પણ જે લોકોને વેપારીઓને હેરાન કરવા માટે આ ઊભું કર્યું છે. એટલે ખરેખર આપણા વેપારીઓ ટેક્સ ભરતા હોય તો એ લોકોને આપણી જ જવાબદારી બને એમને કેવી રીતે બીજી જગ્યા વ્યવસ્થા કરી આપવાની, પણ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ જર્જરિત બિલ્ડિંગ તોડવાની વાત કરે છે એ વાત તદ્દન ખોટી છે. એટલે અમે તમામ વેપારીઓના સાથે છે, કોઈ પણ રીતે અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલન કરવા આમાં તૈયાર છે.